હે તુમ જો કહ દો તો ચાંદ તારો કો તોડ લાઉંગા મેં. જાઓ જાઓ, ઉપડો જ, અત્યારે જ ઉપડો, જાઓ જાઓ, ચાંદ તારા બધું તોડી આવો. હાલો, હવે ઘરમાં એક ચણિયા ચોરી લઈ દેવાના પૈસા નથી અને તમારે ચાંદ તારા તોડવા જવાસ. તારી સામે એક ગીતે ના ગવાય. હા, માપમાં જ રહેવાનું. હા, લગન પહેલા તો એવી એવી જીકી હોય ને, મોટી મોટી. હું તો છે ને તું ખવડાવીશ તો ઝેરે ખાઈ લઈશ, અને અત્યારે આ રીંગણાનું શાકે નથી ખવાતું. કાંઈ નહીં, મારે તો ઓફિસમાં હે ને પાસ આવ્યા હતા બે કપલના. કોઈ રૂ તાર ના આવવું હોય તો હું કોઈક બીજાને લેતો જાઉં. હે હે હે, કેદી કેદી જવાનું છે? ઈ કાંઈ નહીં, હવે તો તારે આવું નથી પછી હું. અરે મેં ક્યાં કીધું નથી આવું? લે, મારે તો આવું જ છે ને ઓફિસમાં તમારે ગરબા હોય તો. આ એટલે તો હું ગીત ગાઈને તને કેવા આવતો હતો, પણ તે તો હવે મૂળની પથારી ફેરવી નાખી. અરે વાંધો નહીં, હાલો ને પાછું પાછું કરો, હાલો. કાંઈ નથી કરવું હવે, આ બાજુવાળી રિંકીને પૂછ લઉં. શું છે તમારે? રિંકીને પૂછવા જવું હોય ને તો એના ઘરમાં જ રહેજો, પછી આવતા જ નહીં અહીંયા. મસ્તી કરું છું હવે. એન કાલ રાતે છે, તૈયાર થઈ જાય. વાહ, મોજે મોજ, રોજે રોજ. હા, ઠેકડા ઓછા માર અને ચણિયા ચોરીનું કર. એ તો આપણે ગોતવા જ જવાની હોય ને, એ ઘરમાં હોય થોડીક પહેરવાની હોય. હી. મને ખબર જ છે, એટલે જ તને એક દી પહેલા કીધું ને, વળી તું પછી રેડો રાડ થા. તમારે મને વહેલું કેવું જોઈએ ને, મારે ઓલીની માગવા જાવી હોય ને ફલાણાની માગવા જાવી હોય ને ઓની માગવા જાવી હોય, એટલે મારે વહેલું કેવું જ પડે તને. હા, તે કેવું તો પડે ને. હા, કહી દીધું ને, મારે તો કુર્તો ઓલો પડ્યો છે, ઓલા વરે પહેર્યો તો પહેર લઈશ. હું ભલે પહેર્યો તો પહેર લઈશ. હા, ઓફિસમાં બધા જોઈ જ લીધો હોય કુર્તો, બીજો કુર્તો નથી તમારી પાસે? લે બોલ, મને શેની પૂછેસ? તને નથી ખબર મારી પાસે એક નહીં છે? એટલે તો કહું છું કે બીજો પહેર લેજો. સારું, બીજો ઠપકારી લઈશ. હાલો, એ આપણા લગન વાળો અસલનો છે. હા, એ મને થાય, પણ તને તો થતો નથી, જાડી થઈ ગઈ હતી. અને મારે એ ડેન્જર વસ્તુને યાદ નથી કરવી હો. તે દીથી એને આમ બીકમાં ને બીકમાં રહું છું. હા, તમારે લગ્નને યાદ જ ના કરવા હોય. અમારા માટે તો હું આમ સારી વસ્તુ કહેવાય કે તમારા માટે ડેન્જર, અમારા માટે ડેન્જર હોય. એને અમારે બધું મૂકીને આવતું રહેવું પડે એ અજાણ્યા ઘરમાં, એમાં બધા આ આ ડોહી જેવી આવું હોય. હાલો, અત્યારે વાત છે ની હતી આપણે દાંડિયાની, બરાબર? સણિયા મેળ કરી લેજે. હા, પોતાની માની વાત આવે એટલે બધું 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 હે ને આમ બધું ભૂલી જાય. જો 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 જો, બે મા દીકરો હરખા છે. ઓનો કંઈક વાક આવે ને એટલે કામ યાદ આવી જાય ને આ છે ને મૂંગે મોઢે વયા જાય ક્યાંક. હોય રૂ, હાલો ને આપણે આપણા સણિયા સોરીનો મેળ કરીએ. હાલ, કોને ફોન કરું? એ તે ઓલો આઠમા નોરતે પહેર્યો હતો ને. હવે હા, હવે મને ખબર છે આઠમું નોરતું નથી આવ્યું હજી, પણ ઓલા વરાની વાત કરું છું. હા, એ સણિયા સોરી તારી જ હતી? હા, તો હું લઈ જઈશ હો, મને એક તારી જ થાય છે સણિયા સોરી, બીજા કોઈને થતી નથી. અને મેં કીધું તારી હોય બધી બહુ મસ્તીની, તું તાર મારી લઈ જાય તાર જોતી હોય તો હો. આ તો મેં મારે બધી પહેરી લીધી ને, તો મેં કીધું આ ગગલાની ઓફિસે છે દાંડિયા, તો મેં તને કહું. હા, તો ઓર્નામેન્ટ્સ અને મેચિંગ છે ને તાર પાસે? હા, તો રાખી દેજે, બરાબર? હું લઈ જઈશ. હાલો, ચણિયા ચોરીનું ડન. એની હોય અસલની ચણિયા ચોરી.
એલી પણ ગામના માગીને પહેરે છે એના કરતાં ઘરમાં પડી છે એ પહેર લે ને.
ગયો આવ્યા તમે ડોહીમાં, બોયરા વિનાના રહી ગયા તા. અમારે જેમ કરવું હોય ને એમ કરવા દેવાય. ડબ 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 બધી વાતોમાં ના કરાય, નકર પછી છે ને છોકરા એમ કહે કે અમારે એકલું રહેવું છે.
હા, તને તો બસ ઈ જ વાંધો હોય. હું કઈ બોલું એ ડબ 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 જ લાગે. અમે તમારે હારા હાટું કહેતા હોય.
આ લે લે, સારું થયું કીધું. અમે તમારે સારું વિચારતા જ નથી, કઈ ખરાબ જ વિચારીએ છીએ. શેની ધબધબાટી બોલાવો છો અત્યારે? કાંઈ નહીં, અમે તો વાતો કરતા, તમારે વાતો કરવાનો ટોન જ આવો છે કા?
તારો હોય છે, મારો નથી.
હા તો કયો હાલો, શેનું બાતતા હતા આપણે? કયો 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 આપણે આપણે ઢાંકીએ ને એને એને બધું કરવું જ હોય.
એ મારે જાવું છે, મારે કામ છે. તમારે જેમ નવરા નથી સણિયા સોરી ગોતવા. અને આ ગગલો ને એને બે જણાને લઈ જવાનો હોય તો મને લઈ જતો હોય તો ત્યાં આ ગગલીને હું જ લઈ જાય? એ તો આખા ગામમાં ફરતી હોય હવે, એ એનું લારે દેતી હોય.
હા જાઓ જાઓ, મમ્મી લઈ જાઓ, જાઓ મા દીકરો જાઓ. હો ઓફિસે મા દીકરો જાજો. એ મમ્મી પણ કપલ પાસ હોય ને મા દીકરાના પાસ ના હોય.
કોણ છે તારા ઓફિસનો સાહેબ? મને દે હાલ, ફોન કરી દે એટલે હું કહું. માએ હાવ જન્મ આપ્યા હોય તો હાવ ભૂલી જવાની માને.
ઉભા રહ્યો, ફોન કરી દો, અહીંયા જ રહેજો હો.
ના ના ના, પછી વાત કરું, હાલ.
ભાગી ગયા. તમારા જેવા જ છે એને બે હરખા, પાકમાં આવે એટલે ભાગો. હા અમે બે એવા જ છીએ, તું હારી છો ને બસ તો. હાલો હાલો, અમારે નક્કી કરવાની છે સણિયા સોરી કઈ પહેરવી. તમે તો એનો કોલો કૂતરો હોય છે એ ભાગશો પહેરીને. એ કૂતરો ના હોય, કુર્તો હોય હવે. હા તું કરીને ચણિયા ચોરીનું. એટલે આપણે બે તો આવી ગયા, બીજું તો કોઈ નથી આવ્યું હજી. આવશે હવે નિરાંત રાખ ને. વાહ રે વાહ, તમે મેસિંગ જ પહેર્યું એમ ને? પેલા જ કહેતા હતા ને ઓલું કૂતરો પહેર લે હો. લે લે, અહીંયા બધા હોય કૂતરો કૂતરો ઘરમાં કુર્તો કહેવાય. અને હા મેસિંગ કર્યું, મેસિંગ બેસિંગ નથી કર્યું ભાઈ, મને ગમ્યું ને પહેર્યું, મને જ ખબર નથી હવે કે તે આવું પહેર્યું છે. હા તમને અમારી ખબર ના હોય, હમણાં ઓલી રિંકુડીની બધા હું પહેરે ને ઈ બધી ખબર હોય. હાય ગગલી. હાય રિંકી, તું અહીંયા અમારા ઓફિસે? એકચ્યુઅલી મારા જીજાજી છે ને એને પાસ મળે છે આ ઓફિસના. વાહ રે વાહ, હું તને આપવાનો જ હતો. હા એને ઘરવાળી નહીં તને પાસ આપવાનો હતો હો. હાલો હાલો અંદર જાય હવે. હા વરી કે ગગલી અહીં બાજવા મળશે તો ગગલીમાં તો બુદ્ધિ જ નથી. ગગલી તો છે ને એને ભંગારના બજારમાંથી લઈ આવ્યા છે બધાય. મેં કાંઈ એવું કીધું, તું બોયલી, તને હે ને કે બાંધા વિના હાલતું નથી. હા ઈ જ ને, મને જ નથી હાલતું બાંધવાનું, એકલા એકલા થાય એમ. હું એકલી એકલી બોલું ને એકલી એકલી જવાબ આપું એમ, તમે તો કઈ બોલો જ નહીં, એટલે બાંધવાનું તો એકલા એકલા જ થાય. એ હાલ ને અંદર હવે, અંદર બાંધતી નહીં મારા સાહેબુ હામું. તમારા સાહેબુને તો હમણાં જોર કહું કે છે ને અહીંયા હું તમે કામ કરાવો છો કે અહીંયા આવું જ બધું ફંદા કરાવો છો? એટલે એવું ના હોય, એવું નવરાત્રી લેવાની હોય. આથી નવરાત્રી લેવાની ઈ કઈ વાંધો ના હોય, પણ હવે પછી પાસ આપે ને તમે બીજાને પાસ આપો ને ખાલી એવું જ હોય કે ઘરવાળીઓને જ પાસ આપવાના. એ હા હવે છે ને મારા મેનેજર ને સાહેબુ ને હવે આયોજન કરશે ને તે તને ફોન કરીને કરશે હો ને. વાહ આ એન્ટ્રી ગેટ હારો છે હો. એટલે વાં ફોટા પાડવાના જ રહી ગયા આપણે. અહીંયા બધે ફોટા પડે એવું જોઈશે ભાઈ. હાલ ઊભી રહી જા, પાડી દઉં. આ હા મારી એકલી નહીં, આપણા બેયનો પાડવો છે. હા તો પછી હાલો તઈને જ પાડ લે, રિંકી આવીશ તો. બેમાં સમજતા નથી. રિંકી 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 ત્રણને પાડશું, પણ બેનો પાડવા દ્યો ને. બેનો નથી પાડવો, એકનો પાડે કે ત્રણનો પાડ બોલો. હાય. એટલે આને કઈ નથી નવરાત્રી જેવું સણિયા સોરી પહેરવાનું કે એવું કઈ? એલી બોલતી નહીં, અમારા સાહેબની વાઈફ છે. સાહેબની વાઈફ હોય તો એને ઘરે આ નોરતા રમવા આવ્યો હોય તો સણિયા સોરા પહેરીને આવવાનો હોય, ભલે ને એની સાહેબની રહી ઓલી આવી આ ઓફિસ. મૂંગી રે ને, નકર તને ઘર ભેગી કરી દઈશ હો, તું તમારી નોકરી કાઢીશ. આસુ બોલવામાં હું હવે મૂંગું રહેવું લે.
એકચ્યુઅલી મારે ચોલી પહેરવી જ હતી, બટ છે ને મને એટ the time છે ને મારે જે પહેરવી હતી ને એ ન મળી, એટલે જે હોય એ ઘરે પહેર લેવાય. બોલો. અરે, એમાં તો મારા ફોટોઝ ને એવું બધું આવી ગયું છે એટલે. એ હારું લ્યો તી. આ છે ને હે હાવ એટલે હાવ ઇજ્જત કાઢશે. હાય ગગલા, હાલે લે, અહીં ગગલો કે તને ગગલા ભાઈ ના કે? એલી ઓફિસમાં એવું ના હોય, ભાઈ ને બેન ને વારી થાતી. હા, તમને તેમ જ થતું હશે ને, ગગલી થાવ અભણ જ છે કા, કાઢા જેવી નથી ગઈ. વાહ, મારાથી બોલાતું નથી ને તું બોલી ગઈ. વાહ ભાઈ વાહ.
Hello everyone.
અરે આ સાહેબે નથી પહેરી એવા કુર્તો. અરે હવે પાછી આ ઉપડશે. અરે અરે એલી કાંઈ બોલતી નહીં હો તું, મૂંગી રહેજે, નકર મજા નહીં આવે.
કેમ એવું? આર
અરે કાંઈ નહીં, આ તો હમણાં સેજ મારો પગ આવી ગયો ને અહીંયા પ- પથ્થર ઉપરથી અરે અરે નીકળી ગયું, બાકી કાંઈ નહીં. હાય, તમારે આને નથી કેવું કે તમે કુર્તો પહેરીને નથી આવ્યા? ના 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 ના, મારું માયના જ નહીં ને. મેં એને કીધું કુર્તો પહેરી લ્યો, એના માટે તો મેં નવો લીધો. વાહ બેન વાહ, તમે પેલા એવા છો, પોતાની સણિયા સોરી ના લીધી ને ઘરવાળા હાટુ કુર્તો લીધો ને પાછો પહેર્યો નહીં. અરે રા ના બોલી તો એને ઘરવાળી રા બે બધાવાન ધંધા કરશે. તો શું માનતા જ નથી ને મારું.
નેક્સ્ટ ટાઈમ પહેરી લઈશ પાકું. આજે મારે એક મીટિંગ હતી, ત્યાંથી હું ડાયરેક્ટ આવ્યો તો ત્યાં થોડુંક કુર્તો પહેરીને જવાય.
જવાય જવાય, અત્યારે બધે જવાય. કુર્તો છે ભાઈ, નવરાત્રી આવે તો કુર્તો તો પહેર્યો હોય ને. તો શું મેં એ જ કીધું કે અત્યારે અ, એ પણ કુર્તો પહેરીને જ આવ્યા હશે. Hello sir.
Hello, તમારા વાઈફ છે?
હા, મારા વાઈફ છે.
અચ્છા, મેચિંગ દેખાણું એટલે એવું લાગ્યું.
હા હા સર, એ તો થઈ ગયું.
સરસ સરસ, હાલો આવી ગયા ને બધાય?
હા હો, સરસ આયોજન કર્યું હે સાહેબ. સારું ચલો, આપણે અંદર લઈએ ગરબા.
હા હા, આવો અંદર બધા.
હાલો, આપણે બધા એક સેલ્ફી લઈ લઈએ, બરાબર ને? પછી ગરબા રમીએ. રિંકુડી તું લે. ના ના, હું લઈ લઉં છું. રિંકી અહીં આવી છે. ચાલો બધા આ બાજુ જુઓ. Okay done. સારું ચલો, આપણે જઈએ ગરબે રમવા. હાલો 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 હાલો.
સારું ચલો, તમે જાઓ, મારે એક કામ છે, પતાવીને આવું.
હા, મારે મારા મિત્રો હારે વાતો કરવાની છે. તમે તમારે તમે બધા જાઓ, હું કામ પતાવી દઉં એ હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી છે. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું: પ્રજ્ઞા ડોડિયા, જયશ્રી ચૌહાણ, દીપસી યાદવ, શીતલબેન ચૌહાણ, કમલાબેન સોલંકી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, પંચાલ જુહી, અજય નલૈયા, ધર્મિષ્ઠા મોડાસિયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.